તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો ખાસ મિત્ર ચરોતરનો હાવજ. અને ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે Pansora આવી અને રામાપીરનું અમને મંદિર સરસ મજાનું આવ્યું છે, અહીંયા આવી અને વીડિયો બનાવો. તો મિત્રો, કોમેન્ટની અંદર જય Ramapir લખવાનું ભૂલતા નહીં અને તમે કોમેન્ટ જરૂર કરજો તમારા ગામની અંદર કયું મંદિર છે, એ મંદિરનો અમે આવી અને વીડિયો બનાવીશું. જો સૌથી વધારે તમારા ગામની કોમેન્ટ આવશે તો અમે આ વીડિયો જરૂર બનાવશું. ચાલો મિત્રો, તમને મંદિર બતાડું અને દર્શન કરી બતાવું. તો ચાલો આપણે જઈએ મંદિરની અંદર.
તો મિત્રો, પન્સોરાની અંદર સરસ મજાનું રામાપીરનું મંદિર આવેલું છે, જોઈ શકો છો તમે વિડીયોની અંદર. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરવા જઈએ અને તમને પણ દર્શન કરાવીએ. શું મિત્રો, તમે અહીંયા આવ્યા છો? આવ્યા હોય તો તમે કોમેન્ટ જરૂર કરી દેજો અને આ વીડિયો જરૂર રામાપીરના ભક્તો, દરેક ભક્તો છે આપણા, એ ભક્તોને આ વીડિયો જરૂર શેર કરી દેજો. સાથે સાથે કોમેન્ટની અંદર જય Ramapir લખવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો, તમને દર્શન કરાવી બતાવું. તો મિત્રો, જોઈ શકો છો વિડીયોની અંદર સરસ મજાનું મંદિર આવેલું છે અને મૂર્તિ સરસ મજાની રામાપીરની છે. તો મિત્રો, જોઈ શકો છો વિડીયોની અંદર સરસ મજાનું મંદિર આવેલું છે અને જોડે જલારામ બાપાનું સરસ મજાનું મંદિર બનાવેલું છે, મૂર્તિ બેસાડેલી છે, જોઈ શકો છો વિડીયોની અંદર. તો મિત્રો, તમે અહીંયા આવ્યા હોય તો જરૂર કોમેન્ટ કરજો. મને આ મંદિર સરસ મજાનું લાગ્યું છે. જોઈ શકો છો મંદિરનો વ્યૂ તમે બતાવી દઉં. સરસ મજાનું મંદિર આવેલું છે. તમે કોમેન્ટ કરજો કે તમને કેવું મંદિર લાગ્યું. તો મિત્રો, અહીંયા હું આવ્યો અને મને મજા આવી ગઈ. બહારથી પણ તમે જોઈ શકો છો, સરસ મજાનું લોકેશન છે. અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું લોકેશન છે. આજે મેળો ભરાય છે, જોઈ શકો છો મિત્રો, મેળાની ફૂલ મોજ છે આજે. તો મિત્રો, તમે આ વીડિયો જરૂર શેર કરી દેજો, મને ફોલો કરી દેજો અને આ વિડીયોની અંદર તમે જય Ramapir લખવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, ચલો મળીએ નવા વિડીયોની અંદર. જય Ramapir.